હેલો ગાઈસ, દેખો આપણે ફટાકડા લેવા આવ્યા છીએ. દેખો, સરસ મજાના ફટાકડા છે. આ બંદૂક છે નાની નાની છોકરાઓ માટે અને આ ઝીણા ફટાકડા છે. આ બધું ભરીને રાખ્યું છે ને અમે લેવા આવ્યા છીએ. દેખો, ચંપલ, કટલેરી બધું પણ મળશે. મોરવાડા હાઈવે સ્ટેશન ઉપર જ છે દુકાન, નવી બની છે એમને.
ફોટો ના આવે તો ના ખબર ના.
દેખો, બધી સરસ સરસ વસ્તુઓ છે. આ ચંપલ છે. અને દેખો, આ ફટાકડા પણ આવી ગયા છે. આ તારા મંડળ છે. દેખો, ફટાકડાની સિઝન દિવાળી આવી ગઈ એટલે ફટાકડા તૈયાર થઈ ગયા છે. છોકરાઓ કે મારે ફટાકડા લેવા છે. આ બંદૂક છે. અમે બધા મોરવાડા હાઈવે ઉપર દુકાન છે, અહીંયા આગળ લેવા આવ્યા છીએ. અમારે ગામમાં મળે છે પણ છોકરાઓને પસંદ નથી એટલે અમે અહીંયા લેવા આવ્યા છીએ. મોરવાડા હાઈવે દેખો, ચોકડી પડે છે, ચાર રસ્તા ચોકડી મોરવાડા, ત્યાં આગળ આ દુકાન છે. આ બધી પણ વસ્તુઓ મળી જશે. દુકાનનું નામ છે ચામુંડા. દેખો, કરિયાણા કટલેરીમાં બધું મળશે. બધા ફટાકડા પડ્યા છે, આપણે લેવા આવ્યા છે પણ હવે ચિયા લેવા છે આદિ? દેખો, આપણે ફટાકડા લેશું હવે. દેખો, અમારા આદિની પસંદગી કેવી.
આ હું હે પણ?
એ અંદર હાલ્યો.
હાડો 555.
ગમે તે કોઈ બંદૂક લેવી હો. બંદૂક લેવી.
તો ટીકડીયા લેવી પડે ને, બંદૂક લ્યો તો.
તો ટીકડીએ જ નહીં ખરી, પણ ટીકડીએ થોડી કાંઈ નહીં હોય.
દેખો, અમારા આદિભાઈને આવી બંદૂક ગમે છે. આમ કર દો, ચીવી છે, મસ્ત છે ને?
અને ઓલે લાય ને ઉપર ગોળે જઈને ફૂટે. નોડ તો તારે. બાબા, ઓલે લાય ને બંને ઉપર ગોળે જઈને ફૂટે. ગોળે એ પાછી કેવી આવે?
એવડા ન લેવરો મારે, ના, ના.
ના, આ તો ગમ ઉડાડે મેલીશ.
દેખો ભાઈ, આને હુદળી બોમ્બ. આમ કર દે, કર દે, કર દે.
555.
દેખો ગાઈસ, આપણે બધા દેખી લીધા છે. હવે અમે લઈએ રહ્યા છે. દેખો, તારા મંડળ આવી ગયું.
પાંચ ચાલુ ને 10 વાળા છે.
આ તમારે બેન ભેગું?
પપ્પા.
એમ દવા ફાડી.
એમાં કર એમ.
કેટલા લો?
આ બધા લઈ લો ને, તારે લ્યો. આ બધા લઈ લો.
હાલો.
હવે ચેણા ફટાકડા લ્યો.
નાના ફટાકા ના આવે.
ચેણા લ્યો, ચેણા.
બોલ બોલ ભાઈ.
જેના ફટાકા લો.
કેવું મસ્ત છે ફટાકડા, તારા મંડળ, કોઠી, સાપુલિયા અને
હોવે, હોવે. ઓરિજિનલ સોફિયાનો 45 લેવાનું, 35 વાળું.
ટીકડી, બંદૂક.
હા, ભલે, હા હા હા
નાના ફટાકા લો, નાના.
દેખો, આ બધું ખરીદવા માટે આયા છીએ અમે. દેખો ભાડો આ. કોઠી નથી લીધી, કોઠી નથી લીધી. આ રહી ને કોઠી.
કોઠી આવી રહી ને.
આ રહી ને. કોઠી લ્યો, કોઠી. આ તમારો ફોન નહીં ના.
અરે બતા દે. અરે આવડા થાલે આજે.
ચકલી બોમ્બ.
આવડા થાલે સાહેબ હે?
મોટા લ્યો, મોટા લ્યો.
ના, મોટા નહીં.
ના, એ રેડી જ છે.
રેડી છે.
રેડી છે.
ચાર પાંચ પેકેટ લ્યો ને.
એટલા બધા શું કરશો? એ ઓછા લ્યો, ઓછા લ્યો, ઝેણા લ્યો બીજા.
ચાર.
લેવા દે ને બાપા.
ચાર લો રે, ચાર ચાર
એમ કરો, ચાર લો ને, બે મારો, બે થઈ ગયા.
પાંચ લીધા ને.
ત્રણ મારા, બે આદિના.
એ હરી ફટાકડા કોઈ નાના હોય તો હાલવામાં હે કે?
નાના ફટાકડા પેકેટ લાવી આવું હે. આવ ઝીણા હશે પેકેટોમાંથી લેતો આય.
એવા ઝીણા નહીં, ઓલા લાલ આવે છે ને.
બસ થેલી આવશે.
હા, એ દાલ દન.
એમ?
હા.
થેલી લાય, હા, લેતો આય, એક લેતો આય.
આ તો ઘણા.
આવો. બસ.
આ લેવી ને?
આમાં શું છે હોય? આમાં શું?
રોકેટ છે ના ના.
થોડો લાંબો લેવાનો.
થોડા કે મોટા હાલો.
રોકેટ આલો.
છે મોટા નહીં,
આઈ ગયા.
એ તો ઘણા મોટા આવડો ને. હા, આ તો ભૂતાન લાગે ગોળી ના હાલે.
રોકેટમાં તો બીજા આવી એક મિનિટ. એક રોકેટમાં જો નવો માલ આવ્યો, રોકેટમાં પડ્યા સુધી આનો આમ
ના વાંધો. બીજું કોઈ નવી આઈટમ નહીં આવી?
નવી આઈટમ.
હા, રેડી. હાલો હાલો.